વલસાડમાં વરસાદ બાદ રસ્તાઓની સ્થિતિ ખરાબ છે. શહેરનો હાઈવે પણ બિસ્માર બન્યો છે. હાઈવે પર મસમોટા ખાડાના લીધે છાસવારે લોકો અકસ્માતનો ભોગ બને છે, છતાં તંત્ર દ્વારા રસ્તાનું સમારકામ નથી કરવામાં આવતું. હાઈવે પરના ખાડાના લીધે મહિલાનો અકસ્માત થયો. હાઈવેના ખાડાના લીધે મહિલાનું વાહન અન્ય વાહન સાથે ટકરાયું. ઘટનામાં સદનસીબે મહિલાનો બચાવ થયો છે. અનેક રજૂઆત છતાં પણ તંત્ર દ્વારા કોઈ જ કામગીરી ન થતા લોકોમાં રોષ જોવા મળ્યો છે. હાઈવે પર ખાડાના લીધે અકસ્માત સર્જાય છે. અનેક વખત તંત્રને રજૂઆત કરવામાં આવી છે, તેમ છતાં પણ રોડ રસ્તાના રિપેરિંગની કામગીરી કરવામાં નથી આવતી. આજે વાહન સાથે એક મહિલા ટકરાઈ હતી. વિગતો મેળવીશું સંવાદદાતા માનવ પાસેથી. માનવ, મહિલાનું વાહન ખાડામાં પટકાતા તે ઇજાગ્રસ્ત થઈ હતી, શું અપડેટ?
જિજ્ઞાસા, આપને જણાવવાનું કે વલસાડમાંથી જે નેશનલ હાઈવે 48 પસાર થાય છે, ટોલ વિભાગ જે આ જે હાઈવે વિભાગ દ્વારા મસ્ત મોટો ટોલ લેવામાં આવે છે, તેમ છતાં પણ જે છેલ્લા 3 મહિનાથી જે તમામ જે હાઈવે પરના વિસ્તાર છે એમાં અનેક જગ્યાએ મસ્ત મોટા ખાડાઓ પડી ગયા છે અને ખાડાઓ એટલા મોટા હોય છે કે ખાસ કરીને જ્યારે જ્યારે વરસાદી માહોલ હોય છે ત્યારે ખાડા દેખાતા નથી અને અકસ્માત સર્જાતા હોય છે. આ દ્રશ્ય જે આપ જોઈ રહ્યા છો એ ઉમરગામ તાલુકાના દ્રશ્ય છે ને જે રીતે ઉમરગામમાં જે નેશનલ હાઈવે 48 પસાર થાય છે ત્યાં ઘટના બની હતી ને જે મહિલા જે પસાર થયેલી હતી ત્યારે એ ખાડામાં તેનું જે સ્કૂટી છે તે આવી જતા તે નીચે પડી જાય છે. જોકે સદનસીબે જે પાછળવાળી જે ગાડી છે એને તાત્કાલિક બ્રેક મારી હતી અને જો મોટું વાહન હોત તો કદાચ બ્રેક પણ ન લાગે ને મોટી દુર્ઘટના સર્જાતા. સમગ્ર ઘટના એ પાછળ આવેલી કારના ડેશબોર્ડના કેમેરામાં કેદ થઈ ગઈ છે. દ્રશ્યોમાં ચોંકાવનારા દ્રશ્યો છે, રૂવાટા ઉભા કરી દેવા છે દ્રશ્યો છે, કારણ કે કોઈને સાથે પણ આવી ઘટના બની શકે, કારણ કે આવા ખાડાઓ જીવલેણ ખાડાઓ બની ગયા છે. આ મામલે અનેક રજૂઆત છતાં પણ જે ટોલ વિભાગ છે એટલે કે જે હાઈવે ઓથોરિટી છે તે માત્ર ને માત્ર ટોલ વધારવામાં રહેશે, આવા ખાડાઓ તેઓ પૂરતા નથી. તે બાબતે લોકોમાં એક રોષની લાગણી જોવા મળી રહી છે. જી.
બિલકુલ માનવ, નેશનલ હાઈવે છે, વારંવાર તંત્રને રજૂઆત કરવામાં આવી છે, તેમ છતાં રસ્તાના સમારકામની કામગીરી નથી થઈ રહી. શું લાગી રહ્યું છે, હવે તંત્ર ધ્યાન લેશે?
આપણે જણાવવાનું કે વલસાડ જિલ્લામાં દર વર્ષે ચોમાસામાં 125 થી 150 ઇંચ વરસાદ પડે છે. સૌ લોકો જાણે છે કે ભારે વરસાદ પડે છે અને દર વર્ષે આ જ પ્રકારના માહોલ સર્જાય છે અને જ્યાં ટોલ લેવાનો હોય છે ત્યાં રસ્તો પરફેક્ટ હોય છે, પછી ત્યાંથી થોડા આગળ નીકળીએ એટલે ખાડા શરૂ. અને છેલ્લા 3 મહિનાથી આ હાલત છે અને ટોટલ વલસાડ જિલ્લામાં ટોટલ 7 મોત થઈ ચુક્યા છે હાઈવે પર અને હજી વધારે મોત થાય તેની આ જે હાઈવે ઓથોરિટી રાહ જોઈ રહ્યા હોય તેવું લાગે છે. વલસાડના સાંસદ હોય કે અહીંના કલેક્ટર હોય તેઓએ આ મામલે પણ સ્પષ્ટ સૂચનાઓ આપી છે અને ધમકી ભર્યા સુરોમાં પણ કીધું હતું કે જો અકસ્માત થશે તો હાઈવેના અધિકારી ઉપર પગલાં લેવાશે. આ પ્રકારની પણ વાત કલેક્ટર દ્વારા ઉચ્ચારવામાં આવી હતી. તેમ છતાં પણ રસ્તા એ રિપેર થવા જોઈએ, એક સાદા રસ્તા લોકોને જોઈએ છે જ્યાં મોટા ખાડા ન હોય, છતાં પણ ખાડાઓ એ દૂર થતા નથી અને આવા અકસ્માતો થાય છે. સૌથી વધુ દુઃખ એટલે કે સૌથી સમસ્યા ક્યારે થાય છે? જ્યારે આ હાઈવે પર પાણી હોય. જ્યારે પાણી હોય છે ત્યારે ખાડો દેખાતો નથી અને બાજુમાંથી જો કોઈ મોટું વાહન પસાર થાય અને એ સમયે જો વાહનનું જે બેલેન્સ છે ખોરવાય અને જો એ આ પ્રકારે બાજુમાં મોટા વાહનમાં આવી જાય, આવી જ ઘટના વાપીમાં પણ બની હતી અને એમાં એક દંપતીનું મોત થયું હતું. એટલે કે વારંવાર આ પ્રકારની જે ઘટનાઓ બને છે, નેશનલ હાઈવે ઓથોરિટી આ મામલે કોઈ પગલાં લેતા નથી, તેના જ કારણે નિર્દોષ જે વાહન ચાલકો છે તેના જીવ લેવાય છે. જી.
બિલકુલ માનવ, આભાર જાણકારી આપવા બદલ. વાપી ટ્રાન્સપોર્ટ એસોસિએશનના પ્રમુખ ભરતભાઈ ઠક્કર આપણી સાથે જોડાયા છે. ભરતભાઈ, શું કહેશો, જે પ્રકારે નેશનલ હાઈવે પર ખાડાને કારણે વારંવાર અકસ્માતો થાય છે, તંત્ર ધ્યાન નથી આપતું, વારંવાર રજૂઆત છતાં અકસ્માતનો ભય રહે છે?
અત્યારની જે પરિસ્થિતિ છે, અમારી પાસે હાઈવે ઓથોરિટીએ કોઈ પણ જાતની કામગીરી કરેલ નથી. વરસાદના કારણે અને નબળી કામગીરીના કારણે રોડ પર એટલા બધા ખાડા પડી ગયા છે કે નાના મોટા અકસ્માતો રોજ થાય છે. અને આ જો વાત કરીએ ચોમાસા દરમિયાન તો લગભગ દસેક અકસ્માતના કારણે ડેથ થયા છે અને 4-5 જણાનો બચાવ થયો છે.
જી, તો શું લાગી રહ્યું છે, સવાલો ઉભા થઈ રહ્યા છે, શું કોઈનો જીવ જશે ત્યારે જ તંત્ર જાગશે? શું આખા નેશનલ હાઈવેની આ પ્રકારની પરિસ્થિતિ છે?
આખા નેશનલ હાઈવેની પરિસ્થિતિ વાત કરીએ તો મુંબઈથી આપણે નીકળીએ તો તલાસરીથી કરીએ નવસારી સુધી, નવસારી પછીના જે રોડો છે એ થોડા ઘણા સારા છે. બાકી અત્યારે જો વલસાડ જિલ્લાની વાત કરીએ તો વલસાડ જિલ્લામાં હાઈવે જેવું કાંઈ પણ દેખાતું નથી અને આખા હાઈવે પર આટલા દિવસથી ખાડા હોવા છતાં કોઈ પણ તંત્ર દ્વારા કામગીરી કરવામાં આવી નથી.
જી બિલકુલ, આપ અમારી સાથે જોડાયા, આભાર આપનો. તો જે પ્રકારે વારંવાર તંત્રને રજૂઆત કરી છે, પરંતુ તેમ છતાં તંત્ર આંખ આડા કાન કરી રહ્યું છે. શું નાગરિકોના જીવની ચિંતા પણ નથી તેવો સવાલ ઉઠી રહ્યો છે. ખાડાના લીધે અગર જો કોઈએ જીવ ગુમાવ્યો તો જવાબદારી કોણ લેશે? અત્યાર સુધી 10 જેટલા અકસ્માત નાના મોટા થયા છે, જેમાં અનેક લોકો ઈજાગ્રસ્ત થયા છે. હાઈવે પર હવે ખાડા પૂરવાની કામગીરી ક્યારે કરવામાં આવશે એને લઈને પણ અત્યારે સવાલો ઉઠી રહ્યા છે. દ્રશ્યોમાં જોઈ શકાય છે કે નેશનલ હાઈવે છે, પરંતુ જાણે આ કોઈ શહેરનો રસ્તો હોય એ પ્રકારના દ્રશ્યો કે જ્યાં માત્ર ને માત્ર ખાડા નજર આવી રહ્યા છે.